સમાચારોમાં આગળ વાત કરીએ તો લોક સાહિત્યકારને રાજકોટ સિવિલનો કડવો અનુભવ થયો હોવાની માહિતી સામે આવી છે. મીરાબેન આહિરને થયો છે કડવો અનુભવ. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પોસ્ટ કર્યો છે. પિસ્તાળીસ મિનિટ રહ્યા અને તેમ છતાં તેમને ભાઈનો કેસ ન લીધા હોવાનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ડોક્ટર અને સાથે જ સ્ટાફે ગેરવર્તન કર્યાના પણ મીરાબેનના આક્ષેપ સામે આવ્યા છે. વિડીયો બનાવી અને સોશિયલ મીડિયા પર મૂક્યો છે. હોસ્પિટલ પાસેથી જવાબ પણ માંગ્યો છે. તો આ સમાચાર જે રીતે સામે આવ્યા, જે સિવિલ હોસ્પિટલમાં અનેક સવાલો તેમને કર્યા છે અને બીજી તરફ આક્ષેપો કરતા પણ જોવા મળ્યા છે. મહત્વનું છે કે ગેરવર્તનને લઈને પણ તેઓએ સવાલો કર્યા છે. તો આવો સાંભળીએ કડવો અનુભવ જે તેમને થયો છે, વિડીયો બનાવી અને પોસ્ટ કર્યો.
ઇમરજન્સી કોને કહેવાય? ગમે એને બોલાવો નથી તો બોલાય આવો. ઇમરજન્સી કોને કહેવાય એ મને બધાય સમજાવો ને પ્લીઝ. ફાઇલ એની પાસે આવી ગઈ છે, ફાઇલ એમની પાસે છે. હવે શું કરવાનું? ઇમરજન્સી માટે દસ કલાક રાહ જોવાની?
હું આવી એને દસ કલાક થઈ પેલા.
તો ઇમરજન્સી કોને કહેવાય? ડાયરેક્ટ સીધું એમ કે ચૌદ એટલે શું? આ ઇમર એને મગજમાં લાગ્યું હે, મગજમાં ખબર પડે.
તો લોક સાહિત્યકારને જે રીતે કડવો અનુભવ થયો છે ત્યારબાદ તેઓએ પ્રતિક્રિયા પણ આપી છે, તે પણ સાંભળીએ.
આજનો એક અનુભવ તમને જણાવવો છે, તેમજ આ વસ્તુનો જવાબ પણ જોઈએ છે, કારણ કે આ જવાબ છે ને એ સામાન્ય માણસ સાથે જોડાયેલો છે. સિવિલ હોસ્પિટલમાં ઇમરજન્સીમાં મારા ભાઈને લઈ ગયા. પિસ્તાલીસથી પચાસ મિનિટ અમે લોકોએ ત્યાં આંટા માર્યા, કોઈએ કેસ ના લખ્યો. પછી એના પછી એટલો મિનિટ આંટા માર્યા પછી માણસ એમ કહી દે કે અમે અમારો ટાઈમ થઈ ગયો જમવાનો, બે વાગી ગયા છે, હવે અમે આમને ન લઈ જઈએ, અમારો બ્રેક છે. આવો જવાબ મળે અમને.
તો આ વિડીયો જોયા પછી અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. મહત્વનું છે કે પ્રતિક્રિયા આપતા તેમને સિવિલ હોસ્પિટલ પર આક્ષેપો પણ જે રીતે કર્યા છે, ઘોર બેદરકારી તેઓ જણાવી રહ્યા છે. લોક સાહિત્યકારને રાજકોટ સિવિલનો વધુ એક કડવો અનુભવ થયો છે, કારણ કે આના પહેલા પણ એક વિડીયો સામે આવી ચૂક્યો છે. વિડીયો બનાવી હવે તેમને હોસ્પિટલ પાસેથી જવાબ પણ માંગ્યો છે. લોક સાહિત્યકારને રાજકોટ સિવિલનો કડવો અનુભવ થયો અને ત્યારબાદ તેમને એક વિડીયો બનાવીને સોશિયલ મીડિયા પર મૂક્યો પણ હતો અને ત્યારબાદ પોતે પણ પ્રતિક્રિયા આપી છે. મહત્વનું છે કે જે રીતે તેઓ કહી રહ્યા હતા પિસ્તાળીસ મિનિટ રાહ જોઈ, તેમ છતાં તેમનો ભાઈનો કેસ ન લીધો અને ત્યારબાદ તેઓ જતા રહ્યા તેવી રીતના વાતો કરવામાં આવી. ડોક્ટર અને સ્ટાફે ગેરવર્તન કર્યા હોવાનો તેઓ દ્વારા આક્ષેપ પણ કરવામાં આવ્યો છે, જેમનો વિડીયો બનાવીને તેમને સોશિયલ મીડિયા પર મૂક્યો છે. તો રાજકોટથી આ સમાચાર, જ્યાં લોક સાહિત્યકારને રાજકોટ સિવિલનો કડવો અનુભવ થયો છે. મીરાબેન આહિરને થયેલો છે આ કડવો અનુભવ, જેમનો વિડીયો બનાવી અને તેમને સોશિયલ મીડિયા પર મૂક્યો હતો અને ત્યારબાદ પોતાની પ્રતિક્રિયા પણ આપી છે. કહી રહ્યા છે કે પિસ્તાળીસ મિનિટ સુધી રાહ જોઈ અને તેમ છતાં ભાઈનો કેસ ન લીધો. અનેક સવાલો તેમને કર્યા છે, હોસ્પિટલને પણ સવાલો પૂછી રહ્યા છે. તો આજ મુદ્દે સંવાદદાતા રવિ મોટવાણી આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. રવિ, જે રીતે લોક સાહિત્યકારને કડવો અનુભવ થયો છે, વિડીયો પણ બનાવ્યો અને સાથે જ હવે હોસ્પિટલ સામે અનેક સવાલો પણ કરી રહ્યા છે, શું કહેશો?
જી, જરૂરથી જણાવી દઉં. આ સિવિલ હોસ્પિટલ એટલે જે કોઈ પણ દર્દીને મુશ્કેલી પડે તો પ્રથમ સિવિલ હોસ્પિટલે જતો હોય છે. ત્યારે લોક સાહિત્યકાર અને સિંગર મીરા આહિરની એના ભાઈને પણ કોઈ કારણોસર ઈજા થતા સારવાર માટે હોસ્પિટલે લઈ ગઈ, પરંતુ ઇમરજન્સી સારવારની જે સુવિધા છે તે યોગ્ય રીતે ન મળતી હતી. તેને સ્ટાફ સાથે ત્યાં માથાકૂટ પણ થઈ હતી. જે ઘટનાનો વિડીયો પણ વાયરલ થયો છે. ત્યારબાદ મીરા આહિરે આ અંગે પોતાની પ્રતિક્રિયા પણ આપી હતી કે રાજકોટ સિવિલ હોસ્પિટલનો સ્ટાફ જે હંમેશા વિવાદોમાં રહે છે તે ફરી એક વખત વિવાદમાં સર્જાયો છે અને તે ઇમરજન્સીમાં પણ લોકોને પિસ્તાલીસ થી પચાસ મિનિટ બેસાડી રાખે છે તેવો આક્ષેપ મીરા આહિર દ્વારા કરવામાં આવ્યો છે. અને જે પણ કર્મચારી હોય તેની સામે ખરેખર કડક પગલાં લેવા જોઈએ અને ઇમરજન્સીમાં જયારે દર્દી આવતો હોય તો તેની સારવાર જલ્દી થવી જોઈએ તેવી માંગ પણ તેના દ્વારા કરવામાં આવી છે. થોડો સમય પહેલા હકાભા હકાભા ગઢવીને પણ આવી રીતના સિવિલ હોસ્પિટલનો ખરાબ અનુભવ થયો હતો. ત્યારે વધુ એક વખત એક કલાકારને આવો અનુભવ થતા ચર્ચા ચકડોળે ચડી છે અને આ અંગે યોગ્ય કાર્યવાહી થવી જોઈએ તેવી માંગ ઉઠી રહી છે. જી.
બિલકુલ રવિ, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો લોક સાહિત્યકારને રાજકોટ સિવિલમાં કડવો અનુભવ થયો, ત્યારબાદ વિડીયો બનાવીને તેમને સોશિયલ મીડિયા પર પણ મૂક્યો છે.